જય આશાપુરા મિત્રો, જય કચ્છ ધણિયાણી માં આશાપુરા. ચાલો મિત્રો, આપણે જોવો આ આશાપુરા જતા પગપાળા યાત્રીઓની સેવા કેમ્પવાળા કરી રહ્યા. તમે જુઓ કેવી સગવડતા, ખાવા પીવા જમવાનું, અને મા ભગવતી આશાપુરામાં સૌની મનોકામના પૂર્ણ કરે છે. તો ચાલો મિત્રો, આપણે પણ આશાપુરા પગપાળા ચાલી અને આવી ગયા છે અને આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો જોઈ લો, આ લોકો પગપાળા કેટલા હોંશથી માં આશાપુરાની શ્રદ્ધા લઈ અને માતાના મઢે જઈ રહ્યા છે. મિત્રો જુઓ આ કેટલી હોંશ છે અને મા ભગવતીની કેટલી દયા છે. અને જોઈ લો, આ કેમ્પવાળા મા ભગવતીની દયાથી સૌ પગપાળા મિત્રોના સેવા કરી રહ્યા છે. તમે જુઓ, ખાવાનું દઈ રહ્યા છે, પાણી ભરી રહ્યા છે. અનેક ભક્તો અહીંયા સેવા કરવા આવે છે અને મા સૌની મનોકામના પૂર્ણ કરે છે, સૌની આશા પૂરી કરે છે, એ જ મા આશાપુરા. તો મિત્રો જુઓ, આ આશાપુરાના માર્ગે લોકો પગપાળા જઈ રહ્યા છે અને સૌ મિત્રો પગપાળા યાત્રિકોની સેવા કરી રહ્યા છે. અને આપણે પણ, હું છું Comedian Bharat, આપણે પણ મા આશાપુરાના દર્શને ગયા હતા અને મા ભગવતીની દયાથી આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો જેટલો બને એટલો લાઇક, શેર અને મા સબસ્ક્રાઈબ કરી અને મા આશાપુરાની નામ લખી અને મોકલજો મિત્રો, તો અમને ખબર પડે કે તમે પણ આવ્યા છો. અને જુઓ મા આશાપુરાની કૃપા કેટલી છે કે લોકો કેટલું ચાલીને જાય છે. તો મિત્રો જય આશાપુરા, જય કચ્છ ધણિયાણી મા આશાપુરા.